Rajkot માંથી એક આશ્ચર્યજનક વિડીયો સામે આવ્યો છે, જ્યાં એક ગ્રાહકે Ola ઇલેક્ટ્રિક સ્કૂટરની બેકાર સર્વિસથી ત્રાસી જઈને ઉગ્ર વિરોધ નોંધાવ્યો છે. અનેક વખત ફરિયાદ કરવા છતાં પણ ન મળતી યોગ્ય સર્વિસથી પરેશાન થઈ ગ્રાહક અર્ધનગ્ન હાલતમાં સીધો Ola સર્વિસ સેન્ટર પહોંચી ગયો હતો અને ગુસ્સામાં આવીને સર્વિસ સેન્ટરનું શટર નીચે પાડી દીધું હતું. તો સોશિયલ મીડિયા પર આ વિડીયો ભારે વાયરલ થયો છે અને લોકોમાં ચર્ચાનો વિષય બન્યો છે. ગ્રાહકે આક્ષેપ કર્યો છે કે તે સર્વિસ માટે છેલ્લા ઘણા સમયથી ધક્કા ખાઈ રહ્યા છે, પરંતુ કોઈ પણ સર્વિસ આપવામાં આવતી નથી. ત્યારે હવે જોવાનું એ રહેશે કે કંપની દ્વારા કોઈ પગલાં લેવામાં આવશે કે કેમ.
અમારી તમામ માહિતીથી અપડેટેડ રહેવા માટે જોડાયેલા રહો trishul news સાથે.